ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન અને ભાવનગર પોલીસ વચ્ચે વધતો જતો ગજ ગ્રાહ ચરમસીમા પર આવી ગયો છે, જેમાં ભાવનગર ડાયમંડ એસોસિએશનની સાથે ગુજરાતના અનેક શહેરોના ડાયમંડ એસોસિએશનના પ્રમુખોના સમર્થનની વચ્ચે ભાવનગર જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું કે જો ભાવનગરની પોલીસ હીરાના વેપારીઓને ખોટી રીતના હેરાન કરશે તો આગામી સમયમાં ભાવનગરને ભાંગવામાં પોલીસનો સૌથી મોટો રોલ હશે. સમગ્ર વિગતની જો વાત કરીએ તો આજથી બે માસ પહેલા ભાવનગર શહેરના અલગ અલગ ત્રણ જેટલા પોલીસ મથકોમાં રમેશ વૈષ્ણવ નામના શખ્સ સામે હીરાની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસે હીરા રિકવર કર્યા હતા. ત્યારબાદ વેપારીઓએ હીરા બદલાઈ ગયેલા હોવાનું કોર્ટમાં કહેતા સમગ્ર મામલે એસઆઈટીની રચના પણ કરવામાં આવી હતી. પરંતુ ત્યારબાદ આરોપી રમેશ વૈષ્ણવ છે તેની એક અરજી પોલીસે લીધી હતી અને એની અરજીના અનુસંધાને પોલીસે હીરાના વેપારીઓને ધમકાવી બેફામ ગાળો આપી જવાબ લખવા માટે બોલાવતા સમગ્ર મામલો ગરમા હતો અને આજ મોટી સંખ્યામાં હીરાના વેપારીઓ અને દલાલો ડાયમંડ એસોસિએશનની ચેમ્બર ખાતે એકઠા થયા હતા.
છેલ્લા બે મહિના પહેલાં ત્રણ ફરિયાદ દાખલ થયેલી હતી ગુજરાત પોલીસ સ્ટેશનમાં રમેશ વૈષ્ણવ નામના શખ્સ સામે. એમાં જે વેપારીઓ છે એના રિકવર માલ કરવા માટે અલગ અલગ વેપારીઓને નોટિસ અથવા ફોનથી નિવેદન માટે બોલાવેલ અને એમાં છેલ્લા આઠ દિવસ પહેલાં બે વેપારીઓને આરોપી પણ બનાવેલ. એ વાત તો કદાચ નોટિસનો જવાબ આપેલા, આરોપી બનાવીને છૂટી ગયેલ, પણ હવે છેલ્લે બે દિવસ પહેલાં કે જે રમેશ વૈષ્ણવ છે એના અરજીના આધારે પોલીસે એક અમારા વેપારીને, જેને રમેશ વૈષ્ણવ પાસે નવ લાખ રૂપિયા લેવાના છે, ઓન રેકોર્ડ લેવાના છે, એને નોટિસ મોકલીને ખોટી ગાળો દીધેલ જે માણસને, એ બાબતે આજે કીધું આ તો એક હદ થઈ ગઈ છે. અને જે વેપારીઓને બોલાવે છે એ વેપારીઓ ગુનાના જે કામે માલ મુદ્દામાલની વાત કરે છે, એ ગુનાના કામે જે ગુનો બન્યો હોય એ પહેલાંની તારીખના મુદ્દામાલ રિકવરી માટે કહે છે. તો એના જ્યારે જ્યારે પોલીસે બોલાવ્યા, જ્યારે જ્યારે કીધું ત્યારે એ પોતાના જવાબ દેવા ગયા છે, નોટિસનો પણ જવાબ આપ્યો છે. તો એક વાત ક્લિયર છે કે વેપારીઓ કોઈ જગ્યાએ ક્યાંય ભાગતા ફરતા કે કંઈ એવું છે નહીં, તો પછી પાછું ઘરે જઈને પકડી આવવાના કે બજારમાં આવીને બધું ઓફિસ આવીને ખોટું કરવાનું, એક આંત આતંકનો માહોલ હોય એવું કરવાનું, એ વાત વ્યાજબી નથી. અને વેપારીઓ આજે છેલ્લી ઘડીએ થાકી ગયા છે હવે આ વાતથી કે આવાનો કોઈ રસ્તો હોવો જોઈએ. એટલે આજે અમે ગુજરાતના બધા એસોસિએશનના લેટર પેડ અમને આવી ગયા છે કે ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન આ બાબતે જે પણ નિર્ણય લે એને અમે સમર્થન છે, બોટાદના પ્રમુખ સાથે છે અને એક મેટર સમજાવવા માટે. અને અમે અત્યારે એક નિર્ણય લીધો છે કે જો હવે ભવિષ્યમાં હવે પછી આજ દિવસ પછી કોઈ વેપારીને ખોટી હેરાનગતિ થશે તો અમે ધન મુખ્યમંત્રીનો પણ ટાઈમ લીધો, રજૂઆત માટે જઈશું અને હીરા બજાર બંધ કરી દઈશું. જ્યારે આપ કહેશો કે હવે આપ અમારે આમાં ખોટું ઇન્ટરફિયર નથી થવું કે ખોટું રસ નથી લેવો, તો આ ધંધો કરશે, એ ધંધો બંધ થઈ જશે.
હવે એમાં તો મેં કીધું અધિકારીઓ તપાસ હોય, જે તપાસનો આદેશ આપ્યો હોય, અમને અમુક વેપારીઓને જ્યારે કોઈ ના કાંઈ નોટિસ બોટિસ કાંઈ નહીં, સમાધાન નામે નામે લઈ જાય અને ઓફિસમાં બે કલાક બોલાવે પેરોલ ફ્લોની ઓફિસમાં, તો એ વાત હાવ ગેરવ્યાજબી વાત છે. પછી જ્યારે ડીવાયએસપી સાહેબે જે ગાળો દીધી એક વેપારીને, એ ગાળો કોઈ કાંઈ કોઈ રેકોર્ડ લીધો કે અહીં તો આવી જા નામ કરી નાખ, તો એ વેપારી તો ડરી જવાના જ ને. અને એક પ્રમુખ તરીકે જ્યારે કોઈ સામે નિવેદન આપીએ છીએ ત્યારે ખોટી ડેમેજ કરવા માટે આક્ષેપબાજી કરવામાં, એને મેં આપને સંપૂર્ણ જવાબ આપ્યા. પીએસઆઈ છે જેબલિયા સાહેબ. મેં સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પ્રકાશભાઈ ગોરસિયાને ફોન કર્યો, એ આજે સાંજે આવવાના છે બહારથી. અને મેં ફોન કર્યો, આવી હેરાનગતિ છે, આની માટે તમે અમારી સાથે હું મદદરૂપે જોડાઈ શકો, કે હું આજે સાંજે આવું પછી આપણે મળીએ, એવું મને કીધું. છેલ્લો નિર્ણય એ કહું છું, વેપારીઓને વેપાર ધંધો કરવા દો, રાજકારણીને રાજકારણ કરવા દો અને અધિકારીઓને અધિકારી તરીકેનું કામ કરો. આ હાવ ચોખ્ખો કામને નિર્ણય છે. આમાં ડિસ્ટર્બ કરવામાં આવશે તો ખોટું રાજકારણમાં બધાને રસ લેવાની જરૂર નથી. જે કરતા કરવા દેવાય. મારે વેપારી તરીકે રાજકારણ ન કરાય, કોઈને અધિકારી તરીકે ન કરાય. જે માણસનું જે કામ છે ને એ કરવા દેવાય. વેપારીને ખોટા બીવરાવ આ કરવું એ વાત વ્યાજબી નથી. મેં તમને કીધું જૂની ત્રણ ચાર ફરિયાદો છે, એમાં આરોપી હું લઈને પકડાતા? આ એક જ ફરિયાદમાં કેમ રસ છે કે જે અમારે સાત લાખ રૂપિયા લેવાના છે શૈલેષભાઈ ડોંડાને, તો એમાં કેમ તપાસ ન થઈ? અમે સંસદ સભ્યશ્રીને કાલે મળ્યા છે. આજે અમે સંપૂર્ણ, કારણ કે હીરાનો મુદ્દો છે એટલે સીધો સમજાવો કે મારા પીએને તમે મળે આજે મુદ્દો તમે સમજાવજો અને પછી કે હું તમને કેવા અધિકારીને ફોન કરશું, એ મુદ્દે અમે રજૂઆત થઈ ગઈ છે. ધારાસભ્યશ્રી મુલાકાત નથી લીધી કોઈની.
ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામ ગોરસિયાએ જણાવ્યું હતું કે પોલીસ દ્વારા વેપારીઓને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે, ખોટી રીતે ગાળો આપવામાં આવી રહી છે. જો આગામી દિવસોમાં વેપારીઓને ખોટી રીતે હેરાન કરવામાં આવશે તો ભાવનગર સહિત ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પણ હીરા બજારમાં સંપૂર્ણપણે હડતાલ પાડી દેવામાં આવશે. ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે ભાવનગર પેરોલ ફ્લો કોર્ટમાં ફરજ બજાવતા પીઆઈ પીબી જેબલિયા અને city D Y S P R R Singhal દ્વારા વેપારીઓને હેરાનગતિ કરવામાં આવતી હોવાની જાણકારી મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવી હતી. સમગ્ર મામલે સિટી ડીવાયએસપી આર આર સિંગલે જણાવ્યું હતું કે આ કેસ પ્લોટના દસ્તાવેજ બાબતનો છે, જેના જવાબ લખાવી જવા માટે પોલીસ દ્વારા જણાવવામાં આવ્યો હતો અને જે ઓડિયો ક્લિપ વાયરલ કરાઈ છે તે અધૂરી છે. Ashwin Gohil, G news, Bhavnagar.
અ, રમેશ વલ્લભભાઈ વૈષ્ણવ અ, દ્વારા અ, એક અરજી આપવામાં આવેલી કે તેની જે મિલકતનો જે દસ્તાવેજ છળકપટ કરી અને લઈ લીધેલો છે, એ બાબતની અ, જે અરજી અહેવાલ આધારે અ, જુદા જુદા જે અ, સામેવાળા જે છે તેને પોલીસ દ્વારા સમન્સ પાઠવી અને તેઓનો પક્ષ રજૂ કરવા માટે જણાવવામાં આવેલ, જે આજ દિન સુધી જે સામેવાળા જે છે તે આજ દિન સુધી પોતાનો પક્ષ રજૂ કરવામાં આવેલા નથી અને ફોન દ્વારા જ્યારે કોન્ટેક્ટ કરવામાં આવેલા ત્યારે પર્સનલી સવારથી જેનો કોન્ટેક્ટ કરતા તે હમણાં આવું છું હમણાં આવું છું તેમ કહી અને આજ દિન સુધી આવેલા નથી. તપાસની જે છે માં જે હકીકત જણાવે છે તે સાહેદોના જે નિવેદન લેતા ગૌતમભાઈના તે જે અરજીમાં જે કે કે કરીને છે એને પર્સનલી જે સોગંદનામું કરેલું છે તે બાબતે તે જાણતા નથી અને આ જે મેટર ખૂબ જ સંવેદનશીલ હોય, સામેવાળાના નિવેદન લેવા, તેઓનો પક્ષ સાંભળવા ખૂબ જ જરૂરી હોય, જેથી પોલીસ દ્વારા અવારનવાર તેના કોન્ટેક્ટ કરતા ભાવનગરમાં હોય, થોડી જ વારમાં આવીએ છીએ થોડી જ વારમાં આવીએ છીએ તેમ છતાં આજ દિન સુધી આવેલા નથી અને હાલમાં આ તપાસ ચાલુ છે. પોલીસ તપાસમાં જે સમન્સ આપવામાં આવેલા છે યા યાદી પાઠવવામાં આવેલી છે તેના કામે જે છે વહેલી તકે પર્સનલી અહીંયા આવી અને તેઓનો પક્ષ રજૂ કરે તે બહુ ખૂબ જ હિતાવહ છે. અને તપાસના કામે જે તપાસ કરનારને જે છે હમણાં આવું છું હમણાં આવું છું કરી અને આટલા દિવસ સુધી આવેલા નથી, તો તમામને મારી નમ્ર વિનંતી છે ઇવન એસોસિએશનને કે તપાસના કામે પર્સનલી જ્યારે યાદી પાઠવવામાં આવે તો વહેલી તકે પોતાનો પક્ષ રજૂ કરે તેવી અપીલ છે. એ જ મેટરમાં રમેશભાઈ જે અરજી આપેલી છે કે ભાઈ તેના જે નવ લાખ રૂપિયાના જે હીરા તેણે જે લીધેલા છે અને પાંત્રીસ દિવસની મોહલતમાં તે પૈસા આપી નથી શક્યા, એની જે રજૂઆત જે છે એ મેટરની અંદર પર્સનલી પોલીસ દ્વારા ઊંડી તપાસ ચાલી રહી છે અને તેના કામે સામેવાળા જે છે તેઓને નોટિસ પાઠવી, યાદી પાઠવી અને પોતાનો પક્ષ રજૂ કરવા માટે અવારનવાર અપીલ કરવામાં આવેલા છે. એમાં આપણે અતુલભાઈ છે, સોહમભાઈ છે, ગૌતમભાઈ છે, તે જે છે પર્સનલી એ લોકોને નોટિસ આપી છે અને બીજાને બી તપાસમાં નીકળશે ત્યારે આપવામાં આવનાર છે. એ જ ક્લિયર કરવા કોઈ બી જ્યારે અરજી અહેવાલ હોય છે ત્યારે એ અરજી અહેવાલમાં કહેવાતા જે બી મેટર હોય તે અનુસંધાને આપણે સામેવાળા હોય છે તેને બોલાવી તેનો પક્ષ સાંભળવાની અને ત્યારબાદ જ નિષ્પક્ષપણે શું તારણ આવ્યું છે તેનો અહેવાલ આપણે આપી શકીએ તેમ હોય છે. તો આ મેટરમાં બી પોલીસ દ્વારા અવારનવાર જે સામેવાળાઓ છે તેને આપણે બોલાવવા માટે યાદી પાઠવી છે, પણ આજ દિન સુધી તેમાંથી જે છે સામેવાળા પોતાનો પક્ષ રજૂ કરવા આવેલા નથી. તો વહેલી તકે પોતાનો પક્ષ રજૂ કરવા માટે એક અપીલ છે. ના, એવું કોઈ મેટર નથી. પોલીસ દ્વારા કોઈ બી મેટરની અંદર ઘણા દિવસથી તેઓને નોટિસ પાઠવેલી છે. અવારનવાર ફોન પર જ્યારે કોઈ બી સામેવાળા એમ કે છે કોઈ બી કારણ વગર કે હું આવું છું અને નથી આવતા, એ ટાઈપની આ મેટર છે. તો વહેલી તકે પોતાનો પક્ષ રજૂ કરે તેવી એક અપીલ છે. આ મારા માનવા મુજબ આટલું રેકોર્ડિંગ નથી, તેનાથી વધારે બી છે પર્સનલી. પણ.